જે પગલા પડાવે છે. લે. મમ્મી, મસ્ત પાડજો પગલા. એ રોઈ. આ લ્યો, હવે તો પડો.
આ ઓલા ફોડે છે ડબલા. કામ થઈ જાય, થઈ જાય છે. હા. એ કઈ ન ફોડતા.
હવે હાલો, આમ બે જણા અંદર આવતા રહ્યો. હાલે, હાલે, ગયા.
હા, બરાબર.
આખો નહીં.
હાલો મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે મારા કાકાના ઘરે ઢીંગલીનો જન્મ થયો છે. તો અમે જો એના સ્વાગત માટે આવું બધું શણગાર કરી નાખ્યો છે. જો અહીં લખી નાખ્યું welcome અને અહીંયા હાલે એવો બધો શણગાર કરી નાખ્યો છે. અને અત્યારે વાગ્યા છે બપોરના 12 અને હમણાં જ રાજકોટથી આવે છે ઢીંગલીને લઈને અને પછી અહીંયા સ્વાગત કરશે ને એવું બધું આયોજન કર્યું છે. જો મિત્રો, જો આ બધાએ કામ કર્યું.
ગર્લ લખાય.
બધાએ.
Baby girl.
અત્યારે આ બધું લખી નાખ્યું અને આ બધી સજાવટ કરી નાખી. હમણાં ઢીંગલી આવે ત્યારે એનું સ્વાગત કરવાનું ને એવું બધું કાર્યક્રમ કરવાનો છે. જો હાલો, તમને અંદર બધું દેખાડું. અહીંથી લખ્યું welcome અને હવે અહીંયા દિલ કર્યું અને હમણાં પગલેલીઓ પાડશે ને એવું બધું કરશે. જો અને અહીંયા દિલ કર્યું એમાં હુવડાવવાનું. જો આવું બધું હાઈફાઈ કર્યું છે જેવું તેવું. હમણાં જ તે એક કલાક અડધી કલાકમાં આવે છે, પછી તમને દેખાડું કે કેવું બધું કરે આયોજન. જો અને મિત્રો, શણગારવાનું બધી હજી બાકી જ હતું. તો જો અહીંયા ફુગા બધા ફુલાવા માંડ્યા છે. જો અહીંયા નામવાળા ફુગા ફુલાવે છે બધા. જો અહીંયા welcome નામવાળા ફુગા ફુલાવે છે. ફૂલ હાઈફાઈ કાર્યક્રમ કર્યો છે એક ઢીંગલી હાટું. જો અહીંયા જો ફુગા ફુલાવે છે અને બાજુ રૂમમાં આજે બધી લગાડે છે. જો અહીંયા ઝાલર લગાડે છે. હા, કયો અક્ષર? એક અક્ષર આપો. હાલ્યો. અને અહીંયા ઝાલર લગાડે છે. જો welcome લખવા હાટું. અત્યારે બપોરનો 1 વાગી ગયો છે ને હજી બધા શણગારે જ છે અહીં બધી. જો અને હમણાં ઢીંગલીને લઈને બધા આવશે અને પગલા પાડશે ને એવું બધું કાર્યક્રમ કરશે. જો બધી છોડીઓ અહીં બેસી ગઈ છે ફુગા ફુલાવા અને અહીંયા અક્ષરવાળા ફુગા ફુલાવે.
હેલો ગાઈસ, હાલો ફુગા ફુલાવા.
અને આ સોડી બધાને સલાહ કરે છે.
સલાહવાળી જ છું. આ બધું મેં કીધું એમ જ કે.
અને હું બધાના વ્લોગ બનાવું છું ફેમસ થવા માટે બધાને, જો.
એ નવરી બજાર છે ને એટલે વ્લોગમાં ને વ્લોગમાં જ રહ્યો છે.
જો.
ફેમસ કરી નાખો.
તો આવું બધું કર્યું છે ને, હમણાં આવશે અડધી કલાકમાં. અને અત્યારે બધા ફુગા ફૂલાઈ નાખ્યા, બધું કરી નાખ્યું. અને જો, આ welcome નામ લખી નાખ્યું, ફુગા લગાડ્યા છે અને ઝાલર લગાડી દીધું જો. અને પૈસા આમને તે બધું કરે છે વધારે, અને આ બધા મદદ કરે છે.
અને આ જો ને
નીચે હાલવાનું ધ્યાન રાખજો. જો, આ બધું થઈ ગયું, અત્યારે 100% કામ થઈ ગયું છે. હવે ખાલી દીદી આવે પછી આપણે એનું બધો કાર્યક્રમ કરવાનો, પગલા પાડવાનો ને એવું બધું. અને આપણો વિડીયો છઠ્ઠી વાળો એક વિડીયો છે, એ વિડીયો પર તમે જોઈજો અને એમાં દીદીનું નામ રાખવાનું એવું બધું કરવાનું. ઓકે મિત્રો, તો અત્યારે બધું શણગારવાનું થઈ ગયું કાર્યક્રમ, welcome વાળું ને આ બધું. હવે હમણાં જ આવશે. જો, હવે આમાં કંકુ નાખીને પલાળશે આ બે બેનું આમાં.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sway. Cerca de mí, don't run away. Dembow beat, Let's ignite, dance with me through the night. Baila, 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 sin parar, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Break it down, feel the sway. Cerca de mí, don't run away. Come boys, let's ignite. Dance with me through the night. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, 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 en el mar. Keep it going, no queda igual.
તો મિત્રો, આવું કંઈક દીદીનું સ્વાગત કર્યું, તમે ત્યાં જોયું એવું. તો તમને આજના બ્લોગમાં મજા આવી હોય તો એક લાઇક, એક કોમેન્ટ અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બ્લોગમાં મજા આવી હોય તો એક કોમેન્ટ પણ કરજો. મળશો હવે નવા બ્લોગમાં. ઓકે મિત્રો.